નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિજયભાઈ રૂપાણી પ્લેન ક્રેશ થયાના થોડા દિવસ પહેલા એક ભજન ગાઈ રહ્યા હતા પોતાના કુટુંબ સાથે, પરિવાર સાથે, અને તેમના ઘરે જ એક ભજન ગાઈ રહ્યા હતા, જેમાં તેઓ પોતે કહી રહ્યા છે કે ભવસાગરમાં નાવ ઝુકાવી ત્યાં તો અચાનક આંધી આવી, સામને કિનારે પ્રભુ મારે જાવું છે, પ્રભુ મારે તમારું ગીત ગાવું છે. આવું એક ભજન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું હતું અને હકીકત એ જ ભજનને લગતું એક ઘટના 2 દિવસ પછી થવાની હશે એવી કદાચ વિજયભાઈ રૂપાણીને પણ ખબર નહીં હોય અને હકીકતમાં એવી જ ઘટના બને છે. લંડન જવા માટે નીકળેલું પ્લેન ત્યાં જ ક્રેશ થઈને પડી જાય છે. માત્ર 24થી 25 સેકન્ડ જેટલો ટાઈમ લાગ્યો છે. પ્લેન ઉડતાની સાથે 24-25 સેકન્ડની અંદર એક હોસ્ટેલ સાથે ટકરાય છે અને પ્લેન ત્યાં ને ત્યાં ક્રેશ થઈ જાય છે. અને એટલું જ નહીં, એમાં 242 જેટલા લોકો બેઠા હતા, એમાં માત્ર એક વ્યક્તિ બચી શકે છે. એની સાથે સાથે હોસ્ટેલમાં પણ ઘણા બધા બાળકો હતા, જેમાં પણ ઘણા બધા બાળકોનું મૃત્યુ થાય છે અને એના પણ આંકડા હજી વધતા જતા જોવા મળી રહ્યા છે. બાકી આ જે ઘટના બની છે, હકીકતમાં એને અને એ ભજન સાથે થોડોક મેળ બેસતો હશે અને ભગવાનની પ્રાર્થના વિજયભાઈ રૂપાણીને પણ કરવી હશે, એટલા માટે છેલ્લી ક્ષણે પણ ભગવાનનું ભજન કરી લીધું અને એ જ ભજન આજ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, એ ભજન વિશે તમારે શું કહેવું છે પણ કમેન્ટમાં લખી દેજો અને જેટલા પણ લોકો આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેઓના આત્માને ભગવાન શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરશું અને કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી દેજો. આ ઘણા બધા એમ કહે છે કે તમે માત્ર ને માત્ર વિજયભાઈ રૂપાણીના જ વિડીયો કેમ બનાવો છો, તો બીજા પણ લોકો હતા એનો પણ વિડીયો બનાવો. તો હા, સાચી વાત છે, આપણે ઘણા બધા વિડીયો નાખીએ છીએ અને એમાં ફક્ત વિજયભાઈ રૂપાણીનું જ નામ નથી લેતા, પરંતુ બધા જનું નામ લઈએ છીએ, કારણ કે એક સાથે ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે, તો બધાના કુટુંબ સાથે અત્યારે દુઃખ વીતી રહ્યું છે અને બધા જ દુઃખમાં છે. તો બધા જેટલા પણ કુટુંબે પોતાના એકને એક વ્યક્તિને ગુમાવ્યા હશે એ બધાને ભગવાન એ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરશું. જય હિન્દ, જય ભારત.